કેવી રીતે આ બેસી ગયો છે?
વાંકાનેરનો મચ્છુ નદીનો પુલ તૂટી ગયો છે, પણ કડીવાર સાહેબને જો કેટલું હાંસી આવે છે. તમે એને કોઈ ગંભીરતા છે જ નહીં કે આ તૂટી ગયો છે.
કેવી રીતે બેસી ગયો છે?
એમને કેટલું હાંસી આવે છે. હવે પુલ બેસી ગયો છે તો એની ગંભીરતા હોવી જોઈએ, એના બદલે પોતાને હાંસી આવી રહ્યું છે. જે કેટલી એક ગંભીર બાબત છે કે આવડો મોટો મચ્છુ નદીનો પુલ બેસી ગયો છે તો હસી રહ્યા છે જે કડીવાર સાહેબ. જો એમને પણ એવું થવું જોઈએ કે ખરેખર આ પુલ બેસી ગયો તો એની ગંભીરતા હોવી જોઈએ, એના બદલે કેટલું હસી રહે છે.
કેવી રીતે બેસી ગયો છે?
જો એનું સ્માઇલિંગ તમે જુઓ તો એમને કોઈ ગંભીરતા નથી કે ખરેખર આ પુલ આ બેસી ગયો છે.
મિત્રો, આ વચ્ચેના ભાગેથી પુલ બેસી ગયો છે, જે હું આપને જરા બતાવું છું, તમે જુઓ. શું જો અહીંથી આ બતાવું છું આપને આખો. જો આ વચ્ચેથી આખો આ બેસી ગયો છે. જો આ આપ જોઈ શકો છો, અહીંથી આખું આ પુલ બેસી ગયો છે. જો આ વચ્ચેનો જે આ ભાગ જે છે આ બેસી ગયો છે. આ જો આ બેસી ગયો છે, જો આપ જોઈ શકો છો. જો અત્યારે
અહીંયા છે આપણે સ્ટીકર છે, તકતી છે.
આનું કોન્ટ્રાક્ટનું ને એ બધું ખાલી એક વોટ્સઅપ કરી દેજો મને.
મેળવવું પડશે આપણે, જૂનું છે ટેન્ડર.
ના ના ના, તમે આ જો આ આવે છે, આ ગેટકો વાળા આવે છે આખા, તમે જુઓ છો અત્યારે આખો બેસી ગયો છે, જે વચ્ચેના ભાગથી હું આપને બતાવું છું. જો આ મચ્છુ નદી છે, મચ્છુ નદીનો આખો બ્રિજ બતાવું છું હું. અત્યારે ટોટલી બંધ કરી દેવામાં આવ્યો છે. પોલીસ ખાતું પણ આવી ગયું છે અત્યારે અને ટોટલી અત્યારે જો બંધ કરી દેવામાં આવ્યો છે પુલને. જો આપને બતાવું છું, અત્યારે એન્જિનિયર સાહેબ પણ અહીં આવી ગયા છે. જો અહીં વચ્ચેથી આખો આ બેસી ગયો છે. હા મિત્રો, અહીંથી આ અત્યારે બેસી ગયું છે આખું, આ તમને જોવા મળે છે. જો બંને તિરાડ છે, અહીંથી આ ભાગ આખો આ બેસી ગયો છે, વચ્ચેનો પણ ભાગ આખો બેસી ગયો છે, જે આપને જોવા મળે છે. મચ્છુ નદી જે છે જો અહીંથી આ મચ્છુ નદી હું આપને બતાવું છું. જો અહીંથી તમને જોવા મળે છે, આખો વચ્ચેનો જે ભાગ બેસી ગયો છે એ પણ હું આપને બતાવું છું. જો આ વચ્ચેનો જે ભાગ જે છે, જો આ ભાગ જે છે ને, જો અહીંથી આ તૂટી ગયો છે. જો અહીંથી આ બેસી ગયો છે, જો આ તૂટી ગયો છે, જો આ ભાગ અહીંથી આ બેસી ગયો છે આખું. આ જો આ પડેલા જે તિરાડો જે છે જોવા મળે છે. જો આ વચ્ચેનો આ ભાગ જે છે આ પણ આ બેસી ગયો છે, અહીંથી પણ બેસી ગયો છે. અહીંથી તમે આમ પેરેલલ જુઓ ને તો અહીંથી આખો ભાગ આ નાલું જે છે, આ જે ભાઈઓ બધા ઊભા છે ત્યાં સુધીનો આખો ભાગ આ બેસી ગયો છે. જો અહીંથી પણ હું આપને બતાવવાનો પ્રયાસ કરું છું. જો અહીંથી પણ આખી તિરાડ પડી ગઈ છે. જો આ તિરાડ બતાવું છું આપને. જો અહીંથી આ સાંધો આખો, જો આખો તિરાડ પડી ગઈ છે આખી, તમને જોવા મળે છે. આખે આખી હું આપને બતાવું છું. જો અહીંથી આ મચ્છુ નદી જે છે એનો આ બ્રિજ છે જે મેઇન. જો તેમ છતાં પણ આ વાહનો અમુક ચાલે છે, એને હવે બંધ કરવા જોઈએ, કારણ કે અત્યારે ભયજનક સ્થિતિની અંદરમાં આ પુલ છે. અત્યારે ખરેખર જો આખો બેસી ગયો છે, તમે જોઈ શકો છો કે જે એની જે કર્વ જે છે, ગોળાઈ જે છે એ આખે આખી તમને જોવા મળે છે. શું જો આખું હું તમને આ બતાવું છું ફરીથી. જો અહીંથી આખે આખો બે ભાગ થઈ ગયા છે. જો આપ જોઈ શકો છો, આ મચ્છુ નદી છે. જો અમારા પત્રકારો પંડ્યાજી આવ્યા છે, ચક્કરવાતવાળા છે મિત્રો અમારા. પોલીસ ખાતાના બધા કર્મચારીઓ પણ આવી ગયા છે અત્યારે. જોઈ શકો છો અત્યારે પોલીસની ગાડીઓ છે, સુરક્ષાકર્મીઓ પણ આવી ગયા છે.
આમાં વાંધો નથી, બીજું પછી ઉપર એમાં. હવે એને ઊભા રાખવામાં આવો દે, આવો દે, ઘરે આવો દે.
જો આ વાહનો
હવે ઊભા રહેતા ને કે પડી ગઈ પુલ.
હમણાં સાહેબ પાસેથી બધી વિગત આવી જાય ને. પુલની ઘટના બાદ પણ એક એન્જિનિયર ભ્રષ્ટાચારની નજરે.
હા
આ પુલને લગતી જે ડિટેલ્સ હોય, ક્યારે બન્યો, કોણ કોન્ટ્રાક્ટર હતા, આની આવરદા કેટલી, બરાબર, અને આ ગામથી પુલ, આ પુલથી કેટલા ગામને જોડે છે?
હા હા, બરાબર છે. હા હા હા
આ જે પુલ છે ને, મેજર બ્રિજ છે, 14 ગાડાનો છે અને 24 મીટર સ્પાન છે.
હા, બરાબર છે. હા, બરાબર છે.
અને આ જે પુલ છે એ બાયપાસ રસ્તા ઉપર મોટા હેવી ટ્રાફિક પાસ કરવા માટે છે.
હા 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 હા
એટલે અત્યારે આ રસ્તો જે છે એ અત્યારે બ્રિજ આપણે બંધ કરશું અને પછી રિપેર કરીએ ને પછી.
હમ હા
નહીં, અત્યારે આની ઉપર હેવી વાહનો ચાલી શકે કે
ના, હેવી વાહનો ન ચલાવી શકાય.
ખરેખર ડેમેજ થવાનું કારણ?
અત્યારે તો પ્રથમ દ્રષ્ટિએ જોતા તો જે આ સ્લેબમાં સેગિંગ થયું છે, ટેકનિકલ ભાષામાં કહીએ ને તો સેગિંગ થયું છે, વચ્ચેથી ઝુકાવ થયો છે, એને લીધે વચ્ચે સ્લેબ બેન્ડ થયો છે, તો એના લીધે આ પ્રશ્ન છે.
હમ હા, બરાબર છે. હા હા, બરાબર.
એટલે એને આ એક ગાળા પૂરતો જ ઇસ્યુ રહેશે પ્રોબ્લેમ કે આખો પુલ જ?
અત્યારે તો પ્રથમ દ્રષ્ટિએ જોતા તો એવું લાગે છે કે આ એક ગાડા પૂરતો પ્રશ્ન છે, પણ પછી આના અમે ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરશું અને આના બધા ટેસ્ટ થતા હોય, એનડીટી ટેસ્ટ ને બધા ટેસ્ટ કરીએ અને અમારા સ્ટ્રક્ચર ડિપાર્ટમેન્ટ છે એ આનો અહેવાલ આપણે આનો વિઝિટ કરીને એ આપણને ટ્રીટમેન્ટ સજેસ્ટ કરશે.
હમ બરાબર છે. હમ હમ હા હમ હમ
બરાબર.
હમ હમ
અત્યારે તમે આ પુલને બંધ કરશો કે સદંતર બંધ?
આ બંધ કરી દેશું. હા હા,
બરાબર. એટલે આમ કેટલોક સમય આમ લાગશે રિપેર થતા આમ અંદાજિત આમ?
અત્યારે આશરે અત્યારે તો કેટલું ડેમેજ છે એ બધું ફર્ધર ઇન્વેસ્ટિગેશન થયા પછી
હા છે, હા હા, થશે પછી. હા,
પુલ બેસી ગયો, ઓન રિસ્ક ઉપર જવા દ્યો, જવું હોય તો ઓન રિસ્ક
નક્કી કરી શકાશે. હા ભાઈ,
બરાબર છે.
ઉપર હો.
આપનું નામ ને આપનું ડેઝિગ્નેશન?
કે અમે તરત આ કઈ નતા વળતું કાઢવાની.
ડેપ્યુટી એન્જિનિયર
શું નામ?
SB Kadivar, Sandeep Kadivar.
Sandeep Kadivar. આ મિત્રો, આપ સંદીપ કડીવાર સાહેબ પણ અત્યારે જો આખી આપને વિગતો આપણને આપી છે. મિત્રો, ખરેખર જે આ પુલ જે છે એ આખો વચ્ચેથી બેસી ગયો છે અને આ પુલને હવે ટૂંક સમયમાં એટલે થોડા કલાકની અંદરમાં જ એને બંધ કરવામાં આવશે અને એનું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે કે શું કારણે બેસી ગયો છે. અને વચ્ચેનો અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ એવું કહેવામાં આવે છે કે જે વચ્ચેનો જે આ બ્રિજ જે છે, વચ્ચેનો જે આ ભાગ જે છે એ બેસી ગયો છે ને એના કારણે અત્યારે પુલ બેસી ગયો છે એવી પ્રથમ તારણ અત્યારે કડીવાર સાહેબ આપી રહ્યા છે. આપ જોઈ શકો છો અત્યારે. અને હવે ટૂંક સમયની અંદરમાં આ પુલને બંધ કરવામાં આવશે અને જ્યારે રિપેર થશે ત્યારે. અને આ બાયપાસ છે, આપણે વાંકાનેરથી જે જામનગર જવાનો બાયપાસ રસ્તો છે એ મચ્છુ નદી પરનો જે બ્રિજ જે છે એ અત્યારે આ બેસી ગયો છે. આપ જોઈ શકો છો આપ.
મિત્રો, આ બધા જો આ પુલ કેટલો નબળો જે છે, એની આ ચાળી પણ આ ખાય છે, તમે જોઈ શકો છો. જો આ મટીરિયલ્સ ને આ બધું જે છે, દરેક આ મેઇન બાયપાસ હાઈવે છે કે જેની અંદરમાં મોટા જે ક્ષમતાવાળા જે ટ્રકો જે છે એ ચાલવાના છે, એવો પુલ જો બધા આ તિરાડો પડી ગઈ છે અને આ બેસી જાય છે. શું આપ જોઈ શકો છો આ. તો મિત્રો, અત્યારે ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ગાડી આવી ગઈ છે, તમે એ પણ જોઈ શકો છો. પાછળ આપણે પોલીસના પણ વાન આવી ગયું છે, જે ટૂંક સમય આ રસ્તાને અત્યારે બંધ કરી દેવામાં આવશે. મિત્રો, હવે આ ટ્રેક્ટર આવ્યું છે અને જે આ રસ્તાને હવે બંધ કરવાની જે પ્રોસિજર ચાલી રહી છે, જે આપ ટ્રેક્ટર જોઈ શકો છો, જે આ રસ્તામાં જે બંધ કરવા માટે થઈને અત્યારે બધે આ પાળી કરી અને પ્રોસેસ ચાલુ કરી દીધી છે. આપ જોઈ શકો છો. જો આ રસ્તાને હવે ટોટલી આ બંધ જ કરી દેવામાં આવશે, એટલે શરૂઆત કરી દીધી છે બંધ કરવા માટેની. જો મચ્છુ પુલ વાંકાનેર બાયપાસ ગાળા નંગ એમાં 14 છે, દરેક 24 મીટર સેન્ટીમીટર છે પોઈન્ટ છે. ઈસવીસન 2000માં આ બનાવવામાં આવેલો આ પુલ છે, આપ જોઈ શકો છો. જો હું આપને એની તકતી પણ બતાવું છું. જો આ મચ્છુ પુલ, જો આ ઈસવીસન 2000માં બનાવવામાં આવેલો છે આ પુલ, જે હું આપને બતાવું છું, આપ જોઈ શકો છો. જો અત્યારે બંધ કરવાની તૈયારીમાં શકો છો. આ ખરેખર આ બધા જ નાલાઓ જે છે એની અંદરમાં બધે જ તિરાડો જોવા મળે છે, તમે જોઈ શકો છો. જો વચ્ચેના પણ હું તમને બતાવું છું, જો આ પોલીસવાળાની અને એન્જિનિયર સાહેબની બેની ગાડી આવી રહી છે. જો હું આપને બતાવી રહ્યો છું વચ્ચેનો જે પણ આ બધા અમુક ગાળાઓ જે છે, જો એન્જિનિયરની આ ગાડી જાય છે, આ પોલીસ ખાતાની ગાડી. જો આ ભરીને પાછી જાય છે અત્યારે પાછી. હવે જો મિત્રો, હવે ઠલવશે એટલે આખો રસ્તો અહીંયા અત્યારે બંધ કરવામાં આવે છે. તમને એની એક બતાવું છું કે આખો રસ્તો ટોટલી બંધ કરી દેવામાં આવશે. જો અત્યારે ટ્રેક્ટર આવ્યું છે. જો આપ જોઈ શકો છો, જો વળી પાછું અહીં નાખશે એટલે આ રસ્તાને ટોટલી બ્લોક કરી દેવામાં આવશે.
જો આખું આપ જોઈ શકો છો, જો આ રસ્તાને બ્લોક કરવાની તૈયારીમાં છે. જો આપ જોઈ શકો છો, રસ્તાને હવે બ્લોક કરવાની તૈયારીમાં છે, કારણ કે રસ્તો વચ્ચેથી જે બેસી ગયો છે એના માટે થઈને અત્યારે આ રસ્તાને ટોટલી બંધ કરવાની અત્યારે પ્રોસેસ ચાલી રહી છે, જે હું આપને બતાવી રહ્યો છું. કારણ કે નાલું વચ્ચેથી બેસી ગયું છે અને ગમે ત્યારે ભયાનક કોઈ પણ અકસ્માત થવાની તૈયારીમાં છે, એટલા માટે થઈને અત્યારે આ રોડને બંધ કરવાની કામગીરી અત્યારે ચાલુ છે. તમે જોઈ શકો છો, રોડને અત્યારે ટોટલી બંધ કરી રહ્યા છે, જે આપ અત્યારે જોઈ શકો છો. આપ જોઈ શકો છો, અત્યારે રોડની વચ્ચે અત્યારે આ માટી નાખી અને આ રોડને અત્યારે ટોટલી બંધ કરવાની અત્યારે જો આ પ્રોસેસ ચાલી રહી છે, જેથી કરીને કોઈ વાહનો ન આવે અને કોઈ મોટો અકસ્માત ન થાય એ માટે થઈને અત્યારે એમની આ તૈયારી પણ ચાલી રહી છે, જે આપ જોઈ શકો છો. તો આ રોડને હવે ટોટલી બંધ કરી દેવાના છે અને જ્યાં સુધી રિપેર ન થાય ત્યાં સુધી આ રોડ આમને એમ બંધ રહેશે. આપ જોઈ શકો છો, જો આ આપ જોઈ શકો છો, આ રોડને અત્યારે બંધ કરવાની તૈયારીમાં છે. જો આપ જોઈ શકો છો, રોડ જો બંધ કરવાની તૈયારીમાં છે. જો પોલીસ ખાતું, એન્જિનિયર બધા આવી ગયા છે.